હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ My fitness Worldમાં. તો આજે આપણે કંઈક નવું જાણીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતી વખતે શું કરવું, કઈ રીતે જમવું છે, કયા ટાઈમે જમવું છે, કેવી રીતના આપણે ફાસ્ટિંગ સ્ટાર્ટ કરી શકીએ છીએ. તો જેમ કે આપણે આગલા વિડીયોમાં બધામાં જણાવેલું જ છે, પણ આજે હું તમને ડિટેલિંગમાં પહેલેથી જણાવીશ કે જ્યારે આપણે ફાસ્ટિંગ સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે કેટલા અવર્સનું કરી શકાય, કઈ રીતે સ્ટાર્ટ કરાય અને ફાસ્ટિંગમાં શું શું લઈ શકીએ છીએ આપણે અને કઈ રીતે કરવાનું છે. કારણ કે ઘણા એવા ક્વેશ્ચન આવતા હોય છે કે અમને તો સમજાતું જ નથી, કે ઘણા મને એવું રીતે પૂછતા હોય છે જ્યારે રૂબરૂ મળે ત્યારે કે મને કંઈ સમજાણું નથી એમ. તો આજે આપણે પહેલેથી સ્ટાર્ટ કરીશું કે ઘણાને સીધી રીતે સમજાય એટલા માટે. તો શરૂઆતમાં આપણે સ્ટાર્ટિંગમાં બારથી બાર કલાકનું ફાસ્ટિંગ કરવાનું છે. જેમ કે સમજ આપણે એક વાત સમજીએ કે સવારે આઠ વાગ્યા જાગ્યા છીએ આપણે, તો આઠ વાગ્યે અગર આપણે નાસ્તો કરીએ છીએ તો સાંજે આઠ વાગ્યા સુધીમાં આપણું જમવાનું ઓલમોસ્ટ ફિનિશ થઈ જવું પડે છે અને સાંજે આઠ વાગ્યાથી આપણું ફાસ્ટિંગ સ્ટાર્ટ થશે તો બીજે દિવસ સવાર સુધી આઠ વાગ્યા સુધી કંઈ જ લેવાનું નથી. કંઈ જનો મતલબ થાય છે કે તમારે સોપારીનો નાનો ટુકડો કે કોઈ બીજી કોઈ વસ્તુ તમને જો રાત દરમિયાન ખાવાની આદત હોય કે ચણવાની આદત હોય, જેમ કે સિંગ ડાળિયા છે, કોઈ બીજી આઇટમ છે, રાતના તમને ખાવાની આદત છે, તો એ બધું જ છોડીને તમારે ફાસ્ટિંગ ચાલુ કરવાનું છે. હવે જ્યારે આપણે ફાસ્ટિંગ કરતા હોઈએ છીએ કે ફાસ્ટિંગના આવર્સ હોય છે, એ ટાઈમ દરમિયાન આપણે કાંઈ જ ખાવાનું નથી. જ્યારે આપણું ફાસ્ટિંગ ખોલેલું છે એ ટાઈમમાં તમે બેથી ત્રણ મીલ લઈ શકો છો. એનો મતલબ એવો નથી કે તમારે આખો દિવસ કંઈ ને કંઈ ખાધ્યા કરવાનું છે. અને ખાસ જ્યારે પણ તમે ફાસ્ટિંગ સ્ટાર્ટ કરો છો ત્યારે એક વસ્તુનું ધ્યાન ખાસ રાખવાનું છે કે તમારે ફાસ્ટિંગ હંમેશા ટાઈમ લિમિટ બાંધીને કરવાનું છે, જેથી કરીને તમારે કોઈ જાતના પ્રોબ્લેમ ન થાય. જેમ કે તમે સવારે આઠ વાગ્યે નાસ્તો કર્યો છે તો તમારે નાસ્તામાં ફ્રૂટ્સ લીધું કે કઠોળ લીધા કે કોઈ પણ બીજી આઇટમ લીધી, એ પણ હલકો ફૂલકો નાસ્તો જ કરવાનો છે, બહુ ભરપેટ જમવાનું નથી. બપોરે જ્યારે તમે જમવાનું લ્યો છો તો પહેલી ડીશ તમારે હંમેશા કાચા સલાડની કે અંકુરિત કઠોળની લેવાની છે અને બીજી ડીશમાં તમારે રોટલી સબ્જી મૂકવાની છે. જો તમને ભૂખ રહે તો તમારે એ ખાવાનું છે, નહીં તો નહીં. જેટલી ભૂખ હોય એટલું જ ખાવાનું છે. એવું નથી કે આપણને ભાવે છે, આપણને પસંદ છે તો એ વસ્તુ પેટ ભરીને જમી લઈએ, એવું ક્યારેય નથી કરવાનું. અને ખાસ જ્યારે પણ તમે જમવા બેસો ત્યારે છાશનો એક નાનો ગ્લાસ હંમેશા પીવાની આદત પાડો, જેથી કરીને તમારું ખોરાક ઘટશે અને સાથે જ તમારું પેટ પણ ભરાઈ જશે. હવે ચાર વાગે તમે ચા પીતા હોય છો તો બની શકે તો દૂધવાળી ચા છોડી દેવાની છે. બની શકે તો તમે જો લેતા જ હોય ને તમને આદત જ હોય ને ચા વગર ન રહી શકો એમ હોય તો તમે ચા લઈ પણ શકો છો, ચાના માટે કોઈ બંધન નથી. પણ બની શકે તો તમારે ફાસ્ટિંગ આવર્સમાં નથી લેવાની, જ્યારે તમારો જમવાનો ટાઈમ ચાલુ હોય ત્યારે જ લેવાની છે. જ્યારે તમે ફાસ્ટિંગ આવર્સ લંબાવશો ત્યારે સવારની ચા પણ સ્કીપ કરવી પડશે. એટલા માટે જો તમે છોડી શકો તો સારું છે, ન છોડી શકો તો તમે જ્યારે તમારા જમવાનો ટાઈમિંગ હોય એ દરમિયાન તમે ગમે ત્યારે લઈ શકો છો. ત્યાર પછી આપણે સાંજનું જમવાનું પહોંચીએ કે અને બપોરના ચાર ચાર વાગ્યે તમે જો બિસ્કિટ્સ કે કોઈ બીજું સ્નેક્સ ખાવાની આદત હોય તો એની જગ્યાએ એક હેલ્ધી ફૂડ પણ લઈ શકો, ફ્રૂટ પણ લઈ શકો છો, અથવા તો હેલ્ધી ખોરાક જેમ કે મમરા છે, પછી પોપકોર્ન છે, કોઈ મખાના છે, એ ટાઈપની વેરાયટી પણ તમે લઈ શકો છો.
સાંજના જમવામાં પણ બપોરના જમવાની જેમ જ તમારે પહેલી ડીશ કાચા સલાડની, ફ્રૂટ્સ અથવા તો તમે બની શકે તો કઠોળ પણ લઈ શકો છો અને ત્યાર પછી તમારે રોટલી સબ્જી જે તમે ખાતા હોય ખાવાનું છે. હવે ઘણાને એ વાત નથી સમજાતી કે અમે ભૂખ્યા કેમ રહેશું? જેમ કે ફાસ્ટિંગ આવર્સને તમે દર વીકમાં બબે કલાક વધારીને જ્યારે આગળ લઈ જશો તો ધીરે ધીરે તમે આઠ સોળ કરશો, પછી છ અઢાર કરશો, પછી વીસ ચારે પણ પહોંચી શકો છો તમે, જો તમે કરી શકો તો. પણ ઘણા બધા મને એવું પૂછતા હોય છે કે કહેતા હોય છે કે અમે ભૂખ્યા નથી રહી શકતા. પણ હકીકત એવું છે કે આમાં તમારે ભૂખ્યું એટલું બધું નથી રહેવાનું. જો તમે ફાસ્ટિંગ આવર્સ લંબાવી બહુ લંબાવી શકો તો જ લંબાવવાના છે, ન લંબાવી શકો તો તમારે બહુ ફાસ્ટિંગ આવર્સ લંબાવવાની જરૂર નથી. એની જગ્યાએ તમે એક ખાવામાં ફેરફાર કરશો તો પણ તમારું વેટ ઓછું થશે. અને જો તમને વોટર ઠંડુ પીવાની આદત છે તો એની જગ્યાએ તમે બની શકે તો થોડું ગુનગુનું પાણી પીવાની આદત પાડો. માત્ર ને માત્ર ગુનગુનું પાણી પણ જો તમે પીશો ને એક મહિના સુધી તો એમાં પણ તમારો દોઢથી બે કિલો જેટલો વજન ઓછો થઈ જશે. ઘણા બધા પૂછતા હોય છે કે શું ગરમ પાણી પીવાથી હકીકતમાં વજન ઉતરે છે? તો હા, ઉતરે છે. મેં પણ ઘણો ટાઈમ સુધી ગરમ પાણી શરૂઆતમાં પીધું હતું, ત્યાર પછી મારો વેઇટ ઓછું થયું, પછી મેં ધીરે ધીરે ગરમ પાણી ઓછું કરી અને નોર્મલ પાણી પીવાનું ચાલુ કર્યું, કારણ કે પછી મને મારા ખોરાકનું જે જમવાનું જે સેટિંગ હતું એ આવડી ગયું હતું. જમવા જમવામાં શું લેવું, કેવા ટાઈમે લેવું, એક શેડ્યુલ મેં ફિક્સ કરી લીધું હતું કે આપણે આદત બનાવી લીધી હતી. કહીએ છીએ ને ઘણીવાર કે આપણને એવી આદત હોય છે કે ચલો ઘરમાં નાસ્તો પડ્યો હતો તો ચાર વાગ્યા તો નાસ્તો કરવા બેસી ગયા, રાતના દસ વાગે પણ ટીવી જોતા હોય, મોબાઈલ જોતા હોય તો નાસ્તો કરવા બેસી ગયા. હકીકતમાં તો તમે આઠ વાગે કે સાત વાગે જમતા હોય તો પછી તમને દસ વાગે ભૂખ નથી લાગતી, પણ એ આપણને હેબિટ પડી ગઈ છે કે ઘરમાં નાસ્તો છે તો આપણે કરી લીધો. એ જ રીતે જ્યારે પણ તમને એ હેબિટના લીધે ભૂખ લાગે છે ને ત્યારે તમે ખાવાનું ચાલુ કરો છો તો તમારું વેઇટ ઓવર થવાનો થવાનો ને થવાનો જ. પણ એની જગ્યાએ તમે હેલ્ધી ફૂડની હેબિટ પાડશો કે તમને ગમે ત્યારે પણ ભૂખ લાગે છે તો તમારો જમવાનો જો ટાઈમિંગ ચાલુ છે તો તમે બહારનો સ્નેક્સ કે કોઈ પણ વસ્તુ તળેલી કે પછી કોઈ પણ વસ્તુ ઘરમાં બનાવેલા પણ તળેલા ફાસ્ટ ફૂડ જેવા પ્રોડક્ટ ખાવાની જગ્યાએ તમે જો હેલ્ધી ફ્રૂટ, જેમ કે એક સફરજન છે, એક સંતરું છે, કે પછી થોડી કાકડી કટ કરીને લઈ લીધી, અંકુરિત કઠોળ લઈ લીધું, કોઈ પણ જાતના ફ્રૂટ્સ કટ કરીને લીધા, જેમ કે તરબૂચ છે, કોઈ પણ જાતના જે વોટરથી વધારે એમાં વોટરનો ભાગ હોય છે એવા કોઈ પણ ફ્રૂટ્સ તમે જ્યારે ખાશો ને ત્યારે તમારું વજન ધીરે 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 ઉતરવાનું ચાલુ થશે, ન કે ચડવાનું. તો જેને પણ બેસ્ટ હેબિટ કરવી હોય, જેને પણ સારામાં સારું હેલ્ધી ખોરાક ખાઈને વજન ઉતારવું હોય, એના માટે બેસ્ટ છે કે ફ્રૂટ્સ ખાવાનું ચાલુ કરે. બહારના ખોરાકને બંધ કરીને તમે ફ્રૂટ્સ ખાવાનું ચાલુ કરો. અને ઘણીવાર આપણને એવું થાય કે ફ્રૂટ્સ બહુ નથી ભાવતા, કે ચલો મને છે કે હવે રોજ ફ્રૂટ્સ ખાઉં છું તો મને કંઈક ચેન્જનું ખાવાનું મન થાય, તો ત્યારે તમે એક વસ્તુ એ પણ કરી શકો છો કે તમે કાજુ છે, બદામ છે, દ્રાક્ષ છે, અખરોટ છે, અંજીર છે, સિંગદાણા સિંગદાણા છે કે પછી ચણા છે, એ ટાઈપના તમે નટ્સ પણ લઈ શકો છો. અને સિંગદાણા પણ જ્યારે તમે મગફળી ફોલી ફોલીને ખાશો એવી રીતે તમે સિંગદાણા લેશો તો તમે એક મગ મુઠ્ઠી જેટલા સિંગદાણા ખાશો ત્યાં મગફળી ફોલીને જ થાકી જશો. એટલે એ બેસ્ટ હેબિટ છે કે તમે તૈયાર રેડીમેડ મળે છે સિંગ ખાવાની જગ્યાએ સિંગદાણા, મગફળી ઘરમાં રાખો અને એ ફોલીને ખાવાની આદત પાડો, જેથી કરીને તમારું પેટ પણ ભરાય, તમે ધીરે ધીરે ચાવીને પણ ખાશો અને તમારો જે ટાઈમ છે જમવાનો કે ખાવાનો એ પણ તમને નીકળી જશે. અને જ્યારે તમે ટાઈમિંગ વધારશો, હવે ઘણા બધા એવું પૂછતા હોય છે કે ટાઈમિંગ વધારવો કઈ રીતે, તો બની શકે તો બાર બાર જે આપણે સ્ટાર્ટિંગથી ચાલુ કરીએ છીએ કે બાર કલાક જમવાનો ટાઈમિંગ છે અને બાર કલાક આપણે ફાસ્ટિંગનો ટાઈમિંગ છે, એ જ રીતે તમે ચૌદ કલાક સુધી ફાસ્ટિંગ કરશો અને દસ કલાક સુધી જમવાનું ચાલુ કરશો ત્યારે તમારે નાસ્તો માત્ર દસ વાગ્યે કરવાનો છે, લેટ કરવાનો છે બે કલાક. જ્યારે તમે બે કલાક લેટ નાસ્તો કરશો તો તમારું દસ કલાકનું જે ટાઈમિંગ છે એ ફિક્સ થઈ જશે. હવે એને વધારીને આપણે ચૌદ ચૌદ દસ તો થઈ ગયું, હવે આપણે એને વધારીને સોળ આઠ કરવાનો છે. તો એ પણ જ્યારે તમે સવારનો નાસ્તો છે એ થોડો લેટ એટલે કે બાર વાગ્યે કરી નાખો, જમવાનું બે વાગે કરી નાખો અને રાતનું જમવાનું સાત સાડા સાત પછી પતાવી લ્યો ત્યાં સુધીમાં, તો તમારો ટાઈમ ઇઝીલી કપાઈ જશે. ઘણા બધા એવું વિચારતા હોય છે કે હું તો ત્યાં સુધી ભૂખી નથી રહી શકતી, તો તમે બપોરનું મતલબ સવારનો નાસ્તો દસ વાગ્યે કરી લ્યો અને સાંજનું જે જમવાનું છે એ છ વાગ્યામાં પતાવી લ્યો, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. બસ ટાઈમિંગને થોડો આઘો પાછો કરવાનો છે અને જમવામાં ફેરફાર કરવાનો છે. ઘણા બધાને કેવી આદત છે કે દાળ ભાત કટોરો ભરીને ખાઈ લેતા હશે કે પછી રોટલી ચાર પાંચ ખાઈ જતા હશે, એના લીધે એમને બેસ્ટ હેબિટના લીધે, બેસ્ટ ખરાબ ખોરાકના લીધે પણ હેલ્થ ઇશ્યુ રહેતા હોય છે. તો જ્યારે તમારે વેટ લોસ કરવો છે ત્યારે તમારી તમારી આદતોમાં અને થોડો ખોરાકમાં ફેરફાર કરવો પડશે. જેમ કે એ ટાઈમ દરમિયાન તમારે રોટલી શા જે ખાવાની આદત છે, જે દાળ ભાત પ્લેટ ભરીને ખાવાની આદત છે, એની જગ્યાએ તમે અંકુરિત કઠોળ ખાવાનું ચાલુ કરો, પહેલાં કાચા સલાડ ખાવાનું ચાલુ કરો. હવે આ બે વસ્તુ ખાધ્યા બાદ તમને જે ભૂખ રહે એ દરમિયાન તમે એક રોટલી તો માંડ ખાઈ શકશો. તો એ જે રોટલી ખાવ છો એની જગ્યાએ ચણાનું પુડલું લઈ લ્યો તમે, અથવા તો તમે બાજરીનો જુવારનો રોટલો લઈ લ્યો, મકાઈનો રોટલો લઈ લ્યો, પછી રાગીની રોટલી લઈ લ્યો. એ ટાઈપનું તમારે થોડું ફેરફાર કરવાનો છે ખાવાનું, ભૂખ્યું બિલકુલ નથી રહેવાનું. અહીંયા તો કેવું છે કે વજન ઉતારવાનું કંઈક કહીશું કે સ્ટાર્ટ કરીશું ને એટલે તરત લોકો એવું પૂછશે કે ખાવાનું શું, હું તો ભૂખી રહી જ નથી શકતી, મારાથી તો ભૂખ સહન જ નથી થતી. પણ હકીકત એ છે કે જો તમારે વજન ઉતારવું છે, તમે આ કેટલા વર્ષોથી જે વજન જમા કરી લીધું છે એને તમારે ઓછું કરવું છે, તો ખાવાનું શું કામ પૂછો છો? એમ પૂછો કે બેસ્ટ ખોરાક શું છે જેથી કરીને અમારું વજન ઉતરે, અમારા વજનને અમારે ઉતારી અને નોર્મલ લાઈફ જીવવી છે, નોર્મલ શરીર દેખાડવું છે. અને ઘણી જગ્યાએ એવું થાય છે કે જ્યારે વેટ ઓવર હોય છે ને ત્યારે લાઈફ માત્ર જીવતા હોય છે, એને એન્જોય બિલકુલ નથી કરી શકતા. હા, માણસને દેખાડી શકે કે હું એન્જોય કરું છું આમ તેમ, પણ એમનામાં પોતાનો સેલ્ફ કોન્ફિડન્સ બિલકુલ નથી હોતો. એમને કોઈની સામે મિટિંગ કરવા મૂકી દો કે એમને કોઈની સામે બેસાડી દો કે ભાઈ તમારે એને બેસ્ટ ઇંગ્લિશ આવતું હશે, કદાચ બેસ્ટ જોબ કરતા હશે, તે છતાં એમને ઓવરવેટના લીધે એટલો કોન્ફિડન્સ નહીં હોય કે એ કોઈની સામે બેસીને પોતાનું જે મનથી વાત કરવાની હોય છે કે પોતાનું જે પરફોર્મન્સ દેવાનું હોય છે તે દઈ શકે. એટલા માટે ખાસ કહું છું કે જેને પણ વજન ઘટાડવું હોય તે મારી સાથે જોડાઓ. આવી જ મોટિવેશન વાત પણ શીખવા મળશે તમને. તો ઘણીવાર આપણે એવું પરફોર્મન્સ નથી દઈ શકતા, જ્યારે કે તમારો પોતાનો કોન્ફિડન્સ સારો હોય છે, તમને બેસ્ટ વાત કરતા આવડતું હોય છે, તમારું કામ બેસ્ટ હોય છે, પણ તમે તમારી બોલવામાં એ વસ્તુ તમે કોન્ફિડન્સલી નથી કહી શકતા. એનું કારણ પણ એ જ છે કે તમને એવું લાગે છે કે હું સારો દેખાવમાં નથી તો મારી વાત પણ હું કોઈને નહીં સમજાવી શકું. તો એવું શું કામ વિચારવું જોઈએ? હું તો અને ખરેખર મેં પણ એ ફેસ જોયો છે, એટલા માટે કહું છું કે જો તમે તમારું દેખાવ સુધારી શકશો તો તમારામાં એ કોન્ફિડન્સ આપોઆપ આવી જશે. એ હું મારી લાઈફની વાત કરું તો એ ટાઈમ દરમિયાન મેં પોતે કોઈ સારા વ્યક્તિને મળવાનું વિચાર્યું હોય તો પણ હું એવું વિચારતી હતી કે એ મારી સાથે વાત બી કરશે, હું કેવી દેખાઉં છું, આ પહેલો મુદ્દો આવે. અને જ્યારે અત્યારે આમ કોન્ફિડન્સલી આપણે જે મન ચાહે કપડાં પહેરીને કોઈકની સામે ઊભા હોઈએ ને, ત્યારે આપણામાં વાત કરવાનો પોતાની સાથે આમ કોન્ફિડન્સ એટલો બધો હોય કે આપણે એમને આપણી વાત બી સમજાવી શકીએ અને આપણે એમની સાથે વાત કરી પણ શકીએ. એટલા માટે ક્યારેય પણ મનથી હારવાનું નથી અને જેને પણ વજન ઉતારવો છે તે મારી સાથે જોડાઈ શકો છો. ખાસ હજુ કહું છું કે જેને વજન ઉતારવું છે, જે મનથી હારી ગયા છે કે અમે કાંઈ નહીં કરી શકીએ, એમના માટે ખાસ કહું છું કે એ લોકો મારી સાથે જોડાઓ. મારી વાત અને મારો સપોર્ટ હંમેશા એવા લોકો માટે છે કે જેમને હું વજન ઉતારવામાં મદદ કરી શકીશ અને જે મનથી હારી ગયેલા છે એમને પણ હિંમત આપીને વજન ઉતારવામાં મદદ કરીશ. તો જેને પણ મારા વિડીયોઝ જોયા હોય કે જોતા હોય અને એમને પોતાને કોઈ જાતનો ફાયદો હોય તો એ મને કમેન્ટમાં કહી શકો છો, જેથી કરીને તમારી સ્ટોરી જોઈને એ બીજાને પણ થોડો પ્રોત્સાહન મળે. તમે તમારી સ્ટોરી શેર કરશો તો એનાથી બીજાને પણ એવું લાગશે કે હકીકતમાં મારું પણ વેઇટ ઓછું થશે. જે હિંમત હારી ગયેલા હશે એમનામાં હિંમત આવશે. તો જેને પણ બીજાની મદદ કરવાનો વિચાર હોય અને જેમને પણ મારું ડાયટ પ્લાન ચાલુ કર્યા બાદ કોઈ જાતનો ફેરફાર દેખાણો હોય, પોતાનામાં કોન્ફિડન્સ પણ આવ્યો હોય અને પોતે થોડું વજન બી ઓછું કર્યું હોય, તો ખાસ કહું છું તમને કે તમે સ્ટોરી તમારી કોમેન્ટમાં શેર કરો, જેથી કરીને બીજાને એ મદદરૂપ થાય. આજ માટે બસ આટલું જ. મળીએ નવા વિડીયોમાં. Thank you.